આ તરફ તળાજાના પીંગળી ગામે ડબલ મર્ડરનો કેસ, હત્યાના મુખ્ય સૂત્રધારની પત્નીના પોલીસ પર આક્ષેપ. પોલીસે માર મારી હત્યાની કબૂલાત કરાવ્યાના પત્નીએ આક્ષેપ કર્યા. રણજીત યાદવના પત્નીએ મુખ્યમંત્રી સમક્ષ નાર્કો ટેસ્ટની માંગ કરી છે. બે પીએસઆઈએ આઠ દિવસ સુધી બળજબરીથી કબૂલાત કરાવી. છ આરોપીની એકસો સત્તાણું દિવસ બાદ ધરપકડ કરવામાં આવી હતી. મયુર દવે આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
જી અંકિત, ચોક્કસથી વાત કરીએ તો તળાજાના પિંગળીમાં થયેલ બેવડી હત્યાના મામલે હવે જે મુખ્ય આરોપી છે, મુખ્ય સૂત્રધાર છે રણજીત યાદવ, તેના પત્નીએ મુખ્યમંત્રી સામે નાર્કો ટેસ્ટની માંગ કરી છે. કારણ કે કહી શકાય કે જે રીતે પિંગળી હત્યા કેસ, આજે બેવડી હત્યાનો જે ગુનો થયો હતો તેના એકસો સત્તાણું દિવસ બાદ કહી શકાય કે આરોપીઓની ધરપકડ છે તે કરવામાં આવી હતી. છ જેટલા આરોપીઓની છે તે ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ કહી શકાય કે મુખ્ય સૂત્રધાર રણજીત યાદવના પત્ની છે તેણે મુખ્યમંત્રી સમક્ષ નાર્કો ટેસ્ટની માંગ કરી છે. આરોપીના પત્નીએ અરજી કરતા જણાવ્યું હતું કે પોલીસે માર મારીને હત્યાની કબૂલાત છે તે કરાવી હતી. બે પીએસઆઈ જે છે તેમણે આઠ દિવસ સુધી આ આરોપીઓ છે તેની સાથે બળજબરી કરી માર મારીને ગુનાની કબૂલાત કરાવી હતી. ત્યારે કહી શકાય કે જે રીતે પિંગળી હત્યા કેસમાં જે નવો વળાંક આવ્યો છે તેને લઈને હાલ તો પોલીસ બેડામાં છે તે ભારે ચકચાર મચી જવા પામી છે. અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.